આજે કાર્બન હોય એટલે તમારું ખેડ કર્યું એટલે ઓક્સિજન મળ્યો, ખાતરમાં કાર્બન મળ્યો અને હાઇડ્રોજન H2O, વરસાદનું પાણી પડે જો બધામાં લીલોતરી છવાઈ જાય. હાઇડ્રોજનના બે અણુ, ઓક્સિજનનો એક અણુ, એ સોફ્ટ પાણી છે. અત્યારના પાણી જોજો પેલા આ
આની અંદરથી ઈળું નીકળે ધીમે ધીમે.
પત્તાની અંદર લી.
આ પત્તાની અંદરથી આ એક જાતનો ઇન્સેક્ટ છે ને સાહેબ,
ફિઝિયોલોજી.
મારવી પડે ઇન્સેક્ટ. આ ઇન્સેક્ટ છે. આ ડેમ આમાં છે ને, આમાં ઈળું થાય. આ કુમળા પાન હોય ને ત્યારે ઈળું થાય આમાં.
હા,
આની અંદરથી ઈળું નીકળે ધીમે ધીમે.
પત્તાની અંદર લી.
આ પત્તાની અંદરથી આ એક જાતનો ઇન્સેક્ટ છે ને સાહેબ.
ફિઝિયોલોજીકલ ડિસઓર્ડર છે. ફિઝિયોલોજીકલ આમાંથી નહીં નીકળે, ફિઝિયોલોજીકલ ડિસઓર્ડર છે.
તો આને સ્પ્રે.
આ તો તમે એને પોષણ હરખું મળે ને એટલે નવી કૂપડા આવે ને એમાં કંઈ ના થાય.
આમાં ખાતર નાખવાનું છે.
આમાં આ કુદરતી છે ને, એમાં કુદરતી માઇકોરાઇઝા કામ કરે. શું કામ? આ જંગલના એના ને એના ફળ ફૂલને ખરે ને એ કોહવારો થાય, ડીકમ્પોઝ થાય, એટલે ઓર્ગેનિક મેટર બને. ઓર્ગેનિક મેટરમાંથી કાર્બન થઈને હ્યુમસનું પડ બને. હ્યુમસ એટલે કાર્બન પદાર્થ, 50-60% કાર્બન હોય, 5થી 6% નાઇટ્રોજન, 2% ફોસ્ફરસ અને 0.75% સુધી ગંધક હોય. એફડી બનાવીને મૂકેલી. અહીંયા એની પાસે પોતાની પાસે એફડીઓ પડી હોય. એટલે એ શું કરે, જ્યારે સ્ટ્રેસ પીરિયડ આવે ને, ખોરાકની જરૂર પડે, કેટલા તમારા તંતુ મૂળ જે જીવતા મૂળને જોઈએ એટલો જ ખોરાક એ માઇકોરાઇઝા પૂરી પાડે. અને એ જે હ્યુમસ બને ને એ એન્ડોમાઇકોરાઇઝા બનાવે. એટલે એમાંથી એન્ડોમાઇકોરાઇઝા શું કરે, મૂળની અંદર રહેલો આજુબાજુનો ખોરાક અને આજુબાજુનો પાણી એ આપે. એટલે આના આ છે ને કોઈ દી સુકાય નહીં, કારણ કે હેઠેનું સ્ટ્રક્ચર ચાલુ રાખે. અને માઇકોરાઇઝા છે એ મૂળ ઉપર રહે, એટલે રહેવાનું ઘર એનું મૂળ છે.
બીજી ફંગસને નો ડેવલપ થવા દે.
એટલે બીજી આજુબાજુ ખરાબ ફૂગ બેક્ટેરિયા નહીં નો. એટલે આપણે શું કરવાનું, આપણી ખેતર છે તો માઇકોરાઇઝા વધારે શરૂઆતમાં ડેવલપ કરે. જેટલી માઇકોરાઇઝા ડેવલપ થઈ ગઈ તો કદાચ પાણી નહીં કે ખોરાકને તમે આપ્યું હોય તો આજુબાજુથી લે, ખાતર ભેગું મિક્સ કરીને આપી દેવાનું.
એટલે આપણા ખાતરમાં ભેળવીને નાખવાની એમ માઇકોરાઇઝા હેઠે.
પ્લાન્ટમાં બીજી કઈ તકલીફમાં?
હા, સાહેબ કે એમ થોડીક આ કટિંગ કરો એની ડેટ લખજો.
હા, અને હવે કટિંગ અમાસ ઉપર કરવું તમારું કેવું એમ છે ને?
હે,
અમાસ ઉપર અમે હવે ડેટ એ રીતે જ રાખશું.
તમે જ્યારે હોય ને તો ખાલી તમે મારો નંબર મારો લેજો ને, જ્યારે કરવાનો હોય ને તમને એક આઈડિયા આવશે પરફેક્ટ.
હા હા હા.
અને આ જે પડ્યું છે ને આ અત્યારે તમારે ડીકમ્પોઝર આવે, ત્રિનેત્ર કરીને બેક્ટેરિયા,
હા.
હા, હાવ ડીકમ્પોઝ થઈ જાય એમ.
એરોબિક અને એરોબિક ના.
હમ
આ એમનેમ નહીં રાખવાનું. એક પંપમાં 50 ગ્રામની પડીકી નાખી દેવાનું.
સ્પ્રે મારી દેવાનો.
100 રૂપિયાની જ પડીકી આવે ખાલી.
હમ
હવે 100 થી 75 રૂપિયાની જ આવે. એમનેમ ઓગાળવાની નહીં, તોડીને નાખી દેવાનું. આપણે કેમ ઓગળી જાય.
કેપ્સ્યુલ.
આ ડીકમ્પોઝ કરી નાખે.
ડીકમ્પોઝ ડેક્સ્ટ્રોઝ બેઝ છે, તમારે એક 15 લીટર પંપમાં એ નાખી અને આમાં ખાલી સ્પ્રે જ મારી દેવાનું.
હા,
આ હાવ કોહવારે દે, કારણ કે આને આ પાછું આપણે નેચરને દઈ દેવાનું છે.
ડીકમ્પોઝ થઈ જાય. હાવ ખાતર જ થઈ જશે.
કેમ અહીંયા જંગલમાં દઈ
આમાંથી લઈને આ જે જમીનમાંથી પોષક તત્વો છોડે તો આ નિંદામણ છે એને લીધા તો છે જ, બધું ખોરાક તો એને લીધો,
લીધું, એને ફરી પાછું ડીકમ્પોઝ કરીને આપો એટલે એને એને ખાતર તરીકે કામ આવે.
પાછા અંદર રે એમ, બહાર ન વયા જાય
આ
પણ આને
એમ.
મૂક્યું છે એટલે જ એના માટે જ નાખેલ છે આમાં.
પણ એને ડીકમ્પોઝર બેક્ટેરિયા અત્યારે ભેજ છે,
આપણે તે દિવસે સાહેબ કહેતા હતા એમ ધવલસિંહ કે બહાર નાખી દે તો પાછા એ ઘટ્યા, એટલે એને રાખીએ આપણે તો.
હા,
ગીવ બેક ટુ નેચર. ફરી જો તમે આમાંથી કેરી તોડી લીધો, આપણો હક નથી આનો.
હા, આપણો સૂત્ર એ છે.
એ જે પડ્યું એ પાછું કુદરતને દેવાનું. આપણે શું કરીએ, બહાર કાપીને નાખી દે, બાળી દે, એ નહીં કરવાનું.
હમ હમ
અને ડીકમ્પોઝર અત્યારે ભેજ છે, અત્યારે હંમેશા બાયોલોજીકલ ઉપર જવાનું. ચોમાસામાં ભેજ ઘટે નહીં જમીનનો, વાતાવરણ 35 ડિગ્રી ઉપર કોઈ દી ટેમ્પરેચર ના જાય.
ટેમ્પરેચર એ ન જાય. હમ
જે બેક્ટેરિયલને જે પ્રોડક્ટો ડેવલપ થાય ને એટલી કેમિકલ નો કામ આપે. પણ ખેડૂતો કોઈ સમજતા નથી.
અત્યારે આમાં ટ્રાઇકો સુડોમોનાસ ને પોસોનિયા ને માઇકોરાઝા ને બધું અત્યારે નખાય આને એમ, એટલે જમીન જન્ય પ્રશ્ન ન થાય
તમે ઈ દ્યો ને તો ડેવલપ થાય. હું તમને એક વસ્તુ સમજાવું. તમને કોઈ એમ કહે કે ભાઈ 42-45 ડિગ્રીમાં બેક્ટેરિયા નાખે હું જીવે, એમ માનો તમે?
નો જીવે.
જીવે તો એને ફેવરેબલ વાતાવરણ ચોમાસું છે કે અત્યારે ભેજ છે વાતાવરણમાં, જમીનમાં ભેજ છે, કોઈ દી ટેમ્પરેચર 35 ડિગ્રી ઉપર નથી જવાનું, એટલે એને ફેવરેબલ છે.
ને જમીનમાં તે. હમ હમ
તમે તમારી આ લેબ છે મોટામાં મોટી, તમે આમાં ઉપયોગી ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, કોઈ બી માઇકોરાઇઝા બધું ડેવલપ કર્યું તો આમાં આમાં રહેવાના છે ને. ડેવલપ થયેલા તો આમાં આમાં રહેવાના છે. ચોમાસામાં જેટલા ડેવલપ કરે એ તમારા.
હાલો,
ઉનાળામાં હંમેશા શું કરવાનું, નિંદામણ હોય ને, નિંદામણ તો એને નીંગલી ગયું હોય ને, તો ખાલી કટરથી કટ કરી દેવાનું, નેંદવાનું
એ હમણાં ફોન કરાવો, થોડાક કામમાં.
હમ હમ હમ
નહીં.
મારે હારે જ છે, શિવો બોલું.
ખ્યાલ આવ્યો કે નહીં?
હમ
નેંદવાનું નહીં. એને ઉપરથી ઓલું ખંભાવ આવે ને કટર વાળું, હાલા જાય ને ખાલી
અહીંયા અમે એક ફિલ્ડ જોવા આવ્યા
બ્રશ કટર ઓલી નતો આપણે.
ખાલી આમ કરતું જવાનું એના, એટલે શું છે, બિયારો ના થાય.
છે વેલમ પર.
હમ
કામ હતું?
કારણ કે ઉનાળામાં શું થાય, જ્યાં તમે રાખશો ને નિંદામણ હશે ને ત્યાંનું તમે ટેમ્પરેચર માપજો, સોઇલ ટેમ્પરેચર થર્મોમીટર, સોઇલ થર્મોમીટર
ઠીક ઠીક. હમ હમણાં ફોન કરાવો.
વીડમેટનો ઉપયોગ કરીએ તો, વીડમેટનો ઉપયોગ કરીએ તો
એ હાલે. પણ આ તો માનો કે બાય નેચરની વાત છે, તો એ 5 થી 6 ડિગ્રી
હા હા,
એ
જ્યાં નિંદામણ હશે ને ત્યાં ઓછું હશે ટેમ્પરેચર.
હમ હમ હમ
ખ્યાલ આવે?
ઓકે.
હમ હમ હા, ગુણી ના
તેથી તાપમાન બહુ પીડ્યું કે
મૂળની આજુબાજુ છે ને ગરમ ન થાય.
એ જ પકડાઈ રહી થોડો થોડો.
કોપર આપ્યું, કોપર
લગાડી દો.
અહીંથી કટિંગ કર્યા.
ઓક્સીક્લોરાઇડ બ્લુ કલર.
હા, કોપર લગાડી દો, કોપર.
હા, એ જ છે.
હવે અહીંયા કેમ એ લોકો કટિંગ કરી તો લગાડ્યું, ઓલું હાર્વેસ્ટ કરો ને તોય તમારે અમે જે ટ્રીટમેન્ટ કરાવીએ ને એ કરાવડાવીએ, એટલે પ્લાન્ટ પોતાની રીતે તૈયાર થઈ જાય, મેચ્યોર થઈ જાય નેક્સ્ટ સિઝન માટે.
હા, સમજાઈ ગયો.
મેચ્યોર કરો
ને માલ કેરી લેતા હોય તો ઉતારીને પછી પાછું એને જે એનો નહીં ખાતર પાછું હેઠે આપવું, ખોરાક આપવાનો એમ ને
અરે બ્લુ
રેસ્ટિંગ પીરિયડમાં, કારણ કે તમે માનો કે આની કેપેસિટી છે દાખલા તરીકે આની 5 કિલો દેવાની, તો આમાંથી એને પોષણ તો
રેસ્ટિંગ પીરિયડમાં આપણે કેમ બૈરા. હમ
ફળ આપી દીધા.
લીધું જ છે,
હા,
હા.
તો 5 કિલો લીધું ને તો તમારે એને 15 કિલો ખવડાવવું પડે. 3 ગણું ખવડાવો એટલે આવતી સિઝનમાં એ 5 કિલોનું 15 કિલો કરે.
હમ હમ કવરાવે પાછા એનું એમ.
કુમળો નીકળી હોય ને ત્યારે સીધા ઓલા આવી ગયા હોય, માઇટ્સ કે થ્રીપ્સ કે.
હા, બોલો બોલો.
તમારે કમ્પેરિઝન કંઈક પ્લસ માઇનસ પ્લસ માઇનસ હોય તો એક સેટ કરીને જવાનું, એમાં બેનિફિટ થાય. કહેવાનો મતલબ મારો 100% બેનિફિટ રહે.
હા, મને તમારો
અને આને તમારે કન્ટિન્યુ કરવાનું. તો કયા સ્ટેજે ટ્રીટમેન્ટ કરવી ને બહુ અગત્યની છે. ઘણા ખરા કેવું કરતા હોય ખબર, એ ખાલી પોતે પ્રોડક્શન લઈ દેતા હોય 2-3 દિવસ, પણ પછી એને લાંબા સમય સુધી તમારે રાખવા 5 વર્ષ 10 વર્ષ સુધી તોય કાંઈ ના થાય. એના માટેનું હું તમને કહું, 70 16 82.
નંબર આપી જાય.
બેયને કટિંગ થઈ ગયેલું.
અહીંથી મેન કરે ને એટલે સાઈડ ફૂટે હંમેશા, આમ આ ટાઈપ ઘુમર જ થવી જોઈએ.
હમ.
ખાડ કરીને કોહવાયેલો, હવે કોઈ કોહવાયેલો નહીં, બહાર ઉકળા હોય ભરી ભરી નાખે,
સીધા નાખ દે.
ભરી નાખી દે.
સમજ્યા? તો એ ખાતર થયું. ખાતર એટલે એ કાર્બન થયું. આજે કાર્બન હોય એટલે તમારું ખેડ કર્યું એટલે ઓક્સિજન મળ્યો, ખાતરમાં કાર્બન મળ્યો, અને હાઇડ્રોજન H2O, વરસાદનું પાણી પડે જો બધામાં લીલોતરી સવાઈ જાય. હાઇડ્રોજનના 2 અણુ, ઓક્સિજનનો 1 અણુ, એ સોફ્ટ પાણી છે. અત્યારના પાણી જોજો, પેલા સરફેસ ઉપર લેવલના હારા છે એ પાણી સારું છે, પણ જેટલાના બોર ઊંડા ગયા એનો ટીડીએસ વધારે છે, એનો પીએચ વધારે છે, એ ક્ષારવાળું થતું જાય દિવસે દિવસે.
બોર ઊંડા ગયા પીએચ વધારે.
અત્યારે પાણી પાઓ, ઘણી બધી જમીનો એવી છે, પેલા શિયાળો કે ઉનાળું ઉનાળું પાણી પાઓ બોરનું તો સફેદ સારી ન વળતી, અત્યારે સફેદ સારી વળી જાય પાળા ઉપર.
પછી ચોમાસા નો સારું થાય.
મારી જૂની જમીન હતી સાહેબ, ઓલી બાજુની, એમાં ઈ જ પ્રશ્ન
તો
એવી જ હતી
હોય.
હા,
તો જ.
પાણી પાઈ દો એટલે સવારે ઉપર ધોળું ફૂલ થઈ જાય.
ધોળું એ શું છે, તમારા જેટલા બી ટીડીએસ વધારે હોય ને એમાં ખાસ પાણીમાં કેલ્શિયમ મેગ્નેશિયમ હોય.
હા,
શું હોય? Calcium magnesium. એ પેલા સરફેસ ઉપર પાણી હતું ને એટલે એ એમાં એના જે કદ હોય ને એ નાના હતા, નાનું હતું,
હમ હમ પાર્ટિકલ નાના હતા.
માઇક્રો નાનું હતું પાર્ટી.
બહુ પાર્ટિકલ નાના હતા, અતિ સૂક્ષ્મ હતા. એટલે આપણે પાણી ધોરિયા નહીં પી લેતા હતા, પાણી ઓલું જાતું ને તોય આપણે પી લેતો, તોય કાંઈ ન થતું.
બે હા,
હમ
અત્યારે આપણે આરો કરીએ તોય પ્રોબ્લેમ છે, કારણ કે એલિમેન્ટ્સ હતા એ ગાળી દીધા ટીડીએસ ઓછો કરવા. ખરેખર ઓછા નથી કરવાના, એ જે કદ છે પાર્ટિકલનો એને માઇક્રોન્સમાં ફેરવી દો એટલે એ ખાતર બની ગયું. અત્યારે એ મોટા છે એટલે એ નડતર થઈ ગયું. એટલે ઉપર તમે પાણી પાઓ ને તમને એમ લાગે મેં પાણી પાયું, પણ એ આરો નું કામ કરે, ઉપર જામી જાય ને હેઠે પાણી જાય કેવું જાય, આપણે આરો નું પીએ એ ન્યુટ્રિશન વગરનું.
ન્યુટ્રિશન બધું.
એટલે બધા બહારથી કેલ્શિયમ મેગ્નેશિયમ ને મેગ્નેશિયમ સલ્ફેટ ને આ બધા બહારથી શું કામ આપવા પડે તમારે?
બધા આપવા પડે બહારથી.
એ આમાં પાણીમાંથી નથી મળતા ને એટલે પાણી સુધારી દો તમે.
હમ હમ
અત્યારે સોફ્ટનર આવ્યા છે,
અહીંયા ટાંકો બનાવવાનો છે, વરસાદનું પાણી સ્ટોક થઈ ગયો કેમ?
તમારે સોફ્ટનર આવ્યો, તમારું પાણીનો ટીડીએસ વધારે હોય ને તો ખાલી એક જ મશીન લગાવી દો, જેવું વરસાદનું પાણી ને એટલું સોફ્ટ બનાવી દે. અત્યારે કચ્છમાં અમે ચાલુ કરાવડાવ્યું પાણી ઉપર જ. એને સફેદ સારી વળતી હોય ને સફેદ સારી, એને તમે 3 જ મહિના યુઝ કરો, 5મે 6ઠે મહિના સફેદ સારી ગાયબ.
એની કિંમત શું થાય છે?
બોરનું પાણી આવે એમાં ફિટ કરાય.
બોરનું પાણી હોય ને ફરજિયાત કરો, એમાં લગાવો, મીઠું હોય ને તોય લગાવો, કારણ કે એ શું કરે?
એ તો ખાલી એક જેટલું ડિવાઇસ આવે છે.
એ છે ને મેગ્નેટ હતા, મેગ્નેટ હતા.
હા.
પેલા NaCl હતા, રેઝિંગ આવ્યા પછી મેગ્નેટ આવ્યો. એ 30 વર્ષ જૂની ટેકનોલોજી. અત્યારે એ લોકોએ સિક્સ જનરેશન આવ્યું, ફોર્થ નહીં, ફિફ્થ પછીનું સિક્સ જનરેશન આવ્યું કે તમારામાં કાયો, અહીંયા તો આપણે કઈ નથી, કચ્છમાં જાઓ ને તો કાટ જેવો આવે આયન, એ ફેરસ. આપણે અહીંયા ડેફિશિયન્સી છે, ત્યાં ફેરસ જ છે.
એપી, હા, સરસ.
પાણી જોવો ને તો કાટવાળું કેવું, આ પાણો કેવો છે એવું પાણી દેખાય.
એવું દેખાય.
તમે તળિયું બળ્યું ને આવું પાણી દેખાય, પાણા જેવું.
હમ
તો એમાં તમે લગાડો ને તો એ પાણી ક્લીન કરી દે. તો એ ખોરાક જ થઈ ગયો, તમારે બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ્સની જરૂર ના પડે. કારણ કે પાણી છે એમાં જ એક ખોરાક તત્વ છે.
હમ હમ.
એના ડિવાઇસ એના અલગ અલગ આવે. તમે એકનો પાઇપ, બેનો પાઇપ, અઢીનો, ત્રણનો, 3.5નો, ચારનો, એ પ્રમાણે એની પ્રાઇઝિંગ. એકવાર લગાડો 25 વર્ષ સુધી મેન્ટેનન્સ, ઝીરો મેન્ટેનન્સ.
અમદાવાદ વાળો બનાવે છે, કોણ બનાવે છે વોટર?
એ જે છે ને વોટર.